ગુજરાતના ફૂડ એન્ડ ડ્રગ વિભાગે એક એડવાઇઝરી જાહેર કરી છે અને એવું કીધું છે કે ગ્રાહકોએ કોઈપણ હોટલ, રેસ્ટોરન્ટ કે ધાબામાં જાય એ પહેલાં રસોડાની સ્વચ્છતા જોઈ લેવી જોઈએ અને પછી જ હોટલની અંદર જમવા જવું જોઈએ. આ એડવાઇઝરીની હું તમને તમારી સાથે પહેલાં વાત કરી લઉં. નમસ્કાર દર્શક મિત્રો, છેલ્લા જો કેટલાક સમયથી તમે જોતા હશો તો એક ન્યૂઝ, રોજ એક ન્યૂઝ તો એવા સામે આવે જ છે કે આજે ખાણીપીણીની વસ્તુમાંથી વાંદો નીકળ્યો, જીવડું નીકળ્યું, ફૂગ નીકળી, કોઈમાં બ્લેડ નીકળી. હમણાં 2 દિવસ પહેલાં અમદાવાદના એક રેસ્ટોરન્ટના સંભારમાંથી ઉંદર નીકળ્યો હતો. હમણાં થોડા દિવસ પહેલાં જામનગરની એક બાલાજી વેફરની પેકેટમાંથી દેડકો નીકળ્યો હતો. એટલે ખાવા પીવાની જે અગત્યની વસ્તુ કહેવાય કે જે લોકોને શુદ્ધ વસ્તુ મળવી જોઈએ, એને બદલે અત્યારે આરોગ્યની સાથે રીતસરના ચેડા થઈ રહ્યા છે. એવા સમયે ગુજરાતનું જે ફૂડ એન્ડ ડ્રગ વિભાગ છે એની એક એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે. એ એડવાઇઝરીમાં જે કહેવામાં આવ્યું છે એ સાંભળીને તમે માથાના વાળ ખેંચી નાખશો કે એક તરફ લોકોની આરોગ્યની જાળવણીની વાત કરવી જોઈએ, તેને બદલે ફૂડ એન્ડ ડ્રગ વિભાગ હવે ગ્રાહકોના માથે જવાબદારી થોપી રહી છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, ગુજરાતના ફૂડ એન્ડ ડ્રગ વિભાગે એક એડવાઇઝરી જાહેર કરી છે અને એવું કીધું છે કે ગ્રાહકોએ કોઈપણ હોટલ, રેસ્ટોરન્ટ કે ધાબામાં જાય એ પહેલાં રસોડાની સ્વચ્છતા જોઈ લેવી જોઈએ અને પછી જ હોટલની અંદર જમવા જવું જોઈએ. આ એડવાઇઝરીની હું તમને તમારી સાથે પહેલાં વાત કરી લઉં. પછી એડવાઇઝરીમાં એમ કીધું છે કે ભાઈ, હોટલ અને રેસ્ટોરન્ટના જે ખાવાનું હોય છે એની અંદર જે જીવજંતુઓ હોય છે એના કારણ એવા હોય છે કે ગરમીનો જે સમય હોય એવા સમયની અંદર જે જીવજંતુ હોય એનો ઉપદ્રવ વધી જાય છે, એટલે એના કારણે જીવજંતુ આવે છે એવું આ ફૂડ એન્ડ ડ્રગ વિભાગનું એડવાઇઝરી કહે છે. બોલો, હવે તમે વિચાર કરો કે તમે કોઈ હોટલ અને રેસ્ટોરન્ટમાં જમવા જાઓ અને તમારે પહેલાં રસોડું ચેક કરવાનું કે ભાઈનું રસોડું ગંદુ છે કે નથી, તો તમે હોટલમાં કે રેસ્ટોરન્ટમાં કે ધાબામાં જમવા શું કામ જાઓ? તમે જમવા એટલા માટે જાઓ કે તમને એક નિરાંતની પળ મળે, તમારા જે ઘરમાં પરિવારમાં જે મહિલાઓ એને એક દિવસ આરામ મળે, તમે શાંતિથી બહારનું કંઈ નવી વસ્તુ ખાઈ શકો.
અને તમારો થોડો પળ જે છે એ તમે એન્જોય કરી શકો એના માટે તમે હોટલ અને રેસ્ટોરન્ટમાં જાઓ તો ત્યાં જઈને આપણે રસોડું ચેક કરવાનું અને રસોડું ચેક કર્યા પછી કોઈ મળે તો હોટલવાળા સાથે ઝઘડો કરવાનો, એની સાથે મારામારી કરવાની, એના પછી પોલીસ કેસ થાય તો એ બધું ગ્રાહકોએ ભોગવવાનું. ફૂડ એન્ડ ડ્રગ વિભાગે પોતાને જે કામ કરવાનું કે જે હોટલોની જવાબદારી છે ચોખ્ખાઈ રાખવાની, શુદ્ધતા રાખવાની, એ જવાબદારી સામે પગલાં લેવાને બદલે ગ્રાહકોને સલાહ આપે છે કે ભાઈ જતાં પહેલાં ચેક કરવાનું. આ તે કંઈ વાત છે? અરે ભાઈ, માણસો શું કામ જાય હોટલોમાં? બીજું કે તમારે આ ફૂડ એન્ડ ડ્રગ વિભાગ પોતાની કામગીરી કરવાની વાત નથી કરતું અને ગરમીમાં મચ્છરો થાય છે એને કારણે આ હોટલ એન્ડ રેસ્ટોરન્ટમાં મચ્છરો આવે છે એવી સફાઈ આપે છે. અમે આ બાબતે Commissioner of Food and Drug ગુજરાતના HG કોશિયાને ફોન કર્યો અને એમની સાથે વાત કરી તો એમણે એમ કીધું કે હા, અમે એક એડવાઇઝરી બહાર પાડી છે, તમે હોટલ અને રેસ્ટોરન્ટના રસોડામાં નહીં જઈ શકો, પરંતુ જે કાચ હોય એમાંથી તમે જોઈ શકો કે હોટલ અને એ જે રસોડું, રેસ્ટોરન્ટનું જે રસોડું છે એ ચોખ્ખું છે કે નહીં. તમને એમ લાગે કે આ રસોડું ગંદુ છે તો નહીં જવાનું. અમે કોશિયા સાહેબને એટલા ફોન કરીને વાત કરી એટલા માટે કે કોશિયા સાહેબને અમે ઘણા સમયથી જાણીએ છીએ. લગભગ છેલ્લા 10 વર્ષથી HG કોશિયા જે છે એ ફૂડ એન્ડ ડ્રગમાં કમિશનર છે અને એમણે અનેક સારી કામગીરી પણ કરી છે. એમણે જે એડવાઇઝરી બહાર પાડી છે એમાં દંડ અને નિયમોની પણ વાત કરેલી છે, એમાં જે ચોખ્ખાઈ રાખવાની છે એ બધી પણ વાત કરેલી છે. જો નિયમો નહીં પાળવામાં આવે તો 1 લાખના દંડની પણ વાત કરેલી છે. એટલે કોશિયા સાહેબ જે કામ કરે છે એ અમે જોયેલું છે. અને બીજું કે ફૂડ એન્ડ ડ્રગ વિભાગની અંદર સ્ટાફનો એટલી મોટી અછત છે, એટલે અમે HG કોશિયાને એમ પૂછ્યું કે તમારા ડિપાર્ટમેન્ટની અંદર સ્ટાફની ઘટ છે, તો એમણે બહુ ક્લિયર કટ જવાબ નહીં આપ્યો. એમણે એમ કીધું કે હા, સ્ટાફની ઘટ છે, પરંતુ એ થોડા સમયમાં આવી જશે, અમે અરજી કરેલી છે. એ પછી જ્યારે અમે HG કોશિયા સાહેબને એ વાત કરી કે અત્યારે જે આ બધા બનાવો બની રહ્યા છે એમાં આરોગ્ય તમારું ફૂડ એન્ડ ડ્રગ વિભાગ શું કરી રહ્યું છે, તો એમણે એમ કીધું કે અત્યારે હું એક મિટિંગમાં બેઠો છું, પછી તમારી સાથે વાત કરીશ. ગ્રાહકો કે ગ્રાહકોના વતી અમારે એમ કહેવું છે કે કોશિયા સાહેબ, તમે જીવજંતુ કે હાનિકારક જે પદાર્થો હોટલમાંથી નીકળશે એને સીલ મારશો કે નહીં એ વાત કરો. તમે આવી બધી સલાહ નહીં આપો કે તમે હોટલ અને રેસ્ટોરન્ટમાં જઈને ચેક કરો, તમે રસોડું ચેક કરો, એ ગરમીને કારણે જીવજંતુ આપે છે, આવી બધી વાત નહીં કરો. તમે સીધે સીધી એ વાત કરો કે જો કોઈ હોટલમાંથી જીવજંતુ કે કોઈ પણ એવી વસ્તુ નીકળશે કે જે આરોગ્ય સાથે ચેડાસ્પ્રદ હોય અને લોકોના જીવને જોખમ હોય, તો એવી હોટલોને કાયમ માટે સીલ મારી દેશો. હવે જો કોઈ સંજોગોની અંદર તમે કોઈ હોટલ અને રેસ્ટોરન્ટમાં જાઓ છો અને તમને કોઈ આવું જીવજંતુ કે કંઈ તમને પ્રોબ્લેમ મળે, તો તમે ફૂડ એન્ડ ડ્રગ વિભાગે એક નંબર ટોલ ફ્રી જાહેર કરેલો છે, એની પર તમે સીધો નંબર ઠોકી શકો છો. આ ટોલ ફ્રી નંબર છે, તમે નોંધી લેજો. આ નંબર છે 1800233500. એ સિવાય મોબાઈલ નંબર પણ બે જાહેર કરવામાં આવ્યા છે. તમને કંઈ પ્રોબ્લેમ આવે, હોટલમાં જાઓ ને જીવજંતુ નીકળે, તો તમે આ નંબર ઉપર ફોન કરી શકો છો. એક નંબર છે 9099013116 અને બીજો નંબર છે 9099012166. આ નંબર ઉપર તમે ફોન કરીને તમારી ફરિયાદ કરી શકો છો. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.